બે કે કમ્પ્લીટ થઈ ગયા છે તમારા બધાના સપોર્ટના કારણે. તો આવી રીતે અમને સપોર્ટ દેજો, આપણે હજી આગળ શું કહેવાય કે અમને આગળ વધારજો અને બધાએ શું કહેવાય શેર કરજો વિડીયા, તમને કેવા લાગે. કન્ટિન્યુ અમારા વિડીયા આવે છે. પણ થાય ને તો સસ્પેન્ડ રાખવાનું થાય, કારણ કે લાવશું ને તો કાલે ખબર પડશે તમને બધાને. લાવી તો કાંઈ નક્કી નહીં કહેતો તો એ.
તો YouTubeFamily કેમ છો? તો બધા મજામાં જ હશો. તો બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયો વ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં. આપણે આવી ગયા છીએ કેટલા એક ઉપર થોડુંક થયું છે. તો આપણે અત્યારે લોક ચાલુ કર્યો છે, કેમ કે બપોર વસાડે, કેમ કે સવારને તો કપડાને એવું ધોતી હતી ને કામ કરતી હતી, તો બપોર પડી ગયા ને બપોર જમી કાઢવી. મેં કીધું આપણે હવે ચાલુ કરશું એમ. તો બપોર પડી ગયા છે ને હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે. તો મેં કીધું હું છે ને એક મસ્ત મજાનો આપણો વ્લોગ ચાલુ કરી દઈ. તો બધાને દિલથી આભાર, કેમ કે આપણે બે કે કમ્પ્લીટ થઈ ગયા છે. તો thank you, તમારો બધાનો દિલથી આભાર. આવીને આવી બધાએ પ્રગતિ કરાવતા રહો, તો સપોર્ટ આપતા રહો તો સારું પડે. તો ઘણો બધાએ સાથ સહકાર આપ્યો છે એટલે મારા બે કે કમ્પ્લીટ થઈ ગયા છે. આવો ને આવો સાથ સહકાર આપતા રહો તો આપણે થોડાક થોડાક આગળ આવતા જઈ. પછી એવું જ કહેવાનું હતું. એ તમે મને ઘણો સપોર્ટ કરી દીધો એક આરે ખા થઈ ગયા ને ઘડીકમાં બે હજાર. પણ હું એવું જ હોય, શું કરું કે. તો બધાને હું દિલથી thank you કહું છું. મેં કીધું હું છે ને આજ ફેમિલીને thank you આપણે કહી દઈએ કે અમારે બે કે કમ્પ્લીટ કરવાના હતા, તો તમે બધા અમને સપોર્ટ આપ્યો તો આપણે બે કે કમ્પ્લીટ થઈ ગયા છે. મેં શરૂઆતમાં છે ને હું તમને સાચી વાત કહું છું, શરૂઆતમાં છે ને અમે પાંચથી છ મહિના સુધી અમને કાંઈ ખબર જ નથી પડી કે વ્લોગ કેવી રીતના બનાવાય, વિડીયોમાં એડિટિંગ શું કરાય શું ન કરાય, જેવું આવડતું એવું મૂકી દેતા. કોપીરાઇટ બહુ આવતી અમારે સ્ટાર્ટિંગમાં. હવે હવે ખબર પડવા માંડી ને તો હવે કોપીરાઇટવાળો અમે મૂકતા નથી. તૂટી ગયો મારે મન તો ભાઈ જો શું કહેશ ભાઈ? જય માતાજી. હે જય માતાજી.
આમ તૂટી ગયો,
એ ભલે ને રૂ બટા અહીંયા રહેવા દે, અહીંયા અહીંયા જ રાખ્યું છે મેં, નથી તૂટ્યું, એ ફિટ કરી દીધું છે.
તૂટી ગયું છે,
મને કે આમાં મને લબર મારી દે, ઓલું ટાયર હતું ને અંદર વહી જતું હતું તે. જય માતાજી તો કે બધાને family thank you family.
તૂટી ગયું, તૂટી ગયું છે,
જો તો નહીં બોલે, અમથા કેવો બધો બોલતો હોય ને અત્યારે નહીં બોલે. આપણે ક્યારેક વિડીયો ઉતારો લાઈક સબસ્ક્રાઈબ લાઈક સબસ્ક્રાઈબ એમ કરતો જાય.
તૂટી ગયું છે,
તો કાંઈ નહીં, હારો હલો મેં ઘડીક ઊંઘ કરી લઈ, પછી પાછા મળશું. કાં મનતું ભાઈ હુઈ જવું છે ને બટા?
તૂટી ગયું,
હે હુઈ જવું કે નથી હુઈ જવું?
તૂટી ગયું.
તૂટી ગયેલું બટા સારું થઈ જાય છે.
એની હવાની પૂરી નહીં થાય, હુવે ને ત્યાં સુધી જાગે ને ત્યાંથી પાછું હતું એનું. તો બસ એ જ કહેવાનું હતું કે આભાર, આવો નવો સપોર્ટ દેતા રહેજો. ને શું કેવું મારે એમ થાય છે, એટલે આમ મને એમ થોડી ઘણી ખુશી છે કે એમ કે આપણે જેટલું ફેમિલીને કહે છે એટલું ફેમિલી આપણા માટે કરે છે, તો સારું જ કહેવાય. આપણા માટે ફેમિલી કરતા હોય, બધા સપોર્ટ આપતા હોય આપણને. આવો ને આવો સપોર્ટ બધા આગળ આપતા રહેજો. એ દિલથી હું છે ને બધાને કહું છું, દિલથી કહું છું, પ્રેમ ભાવથી કહે છું. તો કાંઈ નહીં, સારું હાલો. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, મસ્ત મજાની મીઠી મીઠી કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કન્ટિન્યુ બધા વ્લોગમાં બના રહેજો. ભમાલ આપણે બપોરની વાત છે ને, બપોર પછી ટાઈમ જ ન રહ્યો, કેમ કે એક બે ફરમાઈશના વિડીયા બનાવ્યા અને પછી હાંજ પડી ગઈ તો આપણે રસો પાણી હાંજના વાળું પાણી કરીને અત્યારે જે નવરી નથી થઈ પણ વાળું પાણી કરી લીધા છે અને બેઠા છે. મેં કીધું લાવો આપણે અજયને તો પૂછી કે એને કેવું લાગે છે ને કેવું નહીં. ને મંતુભાઈ જો મોબાઈલ અમારા મીડા જોવા કા ફોન જોવા બહુ ગમે ને તને? જો ભાઈ ફોન ચાલુ કરી દીધો છે. તો આપણે અજયને પૂછી કે અજય તમને કેવું ફીલ થાય છે એમ. હાલો અજય, તમને બે હજાર કમ્પ્લીટ થઈ ગયા તો કેવું લાગે છે?
બધાને પહેલાં તો બધાને હર હર મહાદેવ અને જય મોગલમાં. કેમ છો બધાય? મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. અને ભાઈ થોડું ઘણું થાય તો ખરા ને કે બે કે કમ્પ્લીટ થઈ ગયા છે તમારા બધાના સપોર્ટના કારણે. તો આવી રીતે અમને સપોર્ટ દેજો, આપણે હજી આગળ વધવાનું છે. કાંઈ નહીં, પાવર બેક છે ને આમાં ચાર્જિંગ નથી ને, આમાં ચાર્જિંગ નથી.
એમાં ચાર્જિંગ નથી તો ભાઈ જોવે તે પારે પાવર બેક હાથમાં કા
કારખાનાથી છ વાગે આવું એટલે શું કહેવાય, વીડિયો ને એવું બધું એડિટ કરવાનું હોય, ક્લિપો ને એવું બધું નાખવાનું હોય. અને બે ફરમાઈશ વીડિયો એડિટ કર્યા અને આગળ આ વિડીયોની ક્લિપ છેલ્લી છે, છેલ્લી છે ને આગળ એ ક્લિપ નાખી દેવું એટલે એ મારે એડિટ બધું કરવું, બધું મારે એડિટ કરવાનું, કારણ કે થંબલાઇન ને ટાઇટલ ને બધું મેડમને બનાવવાનું, એ હા ટેગ ને એવું બધું મેડમને ભરવાનું.
બધું ટેક્સ ને એવું બધું મારે કરવાનું કા અપલોડ મારે કરવાનું બધું એ મારે કરવાનું.
કેવા લાગે છે તમને બધાને વીડિયો? તો વીડિયો સારા લાગતા હોય ને તો સારી કમેન્ટ કરજો અને આવી રીતે બધાય સપોર્ટ આપજો. અને શું કહેવાય કે અમને આગળ વધારજો અને બધાય શું કહેવાય શેર કરજો વિડીયા, તમને કેવા લાગે. કન્ટિન્યુઅર અમારા વિડીયા આવે છે અને ભાઈ કન્ટિન્યુઅર વિડીયા બનાવવા સહેલી વાત નથી, તમને ખબર છે કેવી રીતે વિડીયા બનાવી છે. મેડમ હેન્ડલ કરે છે હમણાં તો. અને ભાઈ શું કહેવાય કે આ હમણાં જવાનું તો આપણે બહાર જવાનું હતું, એ હું તમને કહેતા ભૂલી ગયો, પણ હમણાં બે બે ત્રણ દીની વાર લાગશે. શનિવારે જવાનું હતું, પછી શું કહેવાય કે કાંઈ પછી ચેન્જ થઈ ગયું, એટલે બધું ચેન્જ થઈ ગયું છે.
ચેન્જ થઈ ગયું કે
એટલે
ચક્કર ગોળ ગોળ હાલે છે.
એવું બધું છે, હાલ્યા કરે ભાઈ કારખાના.
તો આવા નવા નવા વિડીયા જોવા મળશે કા?
નવા નવા તમને વીડિયો.
થોડોક થોડોક સપોર્ટ આપતા રહો તો અમને ઉત્સાહ રહે.
હા, અને શું કહેવાય કે ભાઈ આપણે શું કહેવાય આ વર્ષમાં છે ને, એટલે આ આ બે ત્રણ મહિનામાં છે ને આપણી ચેનલ છે ને મોનિટાઇઝેશન કરવાની છે. એટલે બધાય ઠેઠ સુધી વીડિયો જોજો બધાય, એવી રિક્વેસ્ટ કરું છું બધાને દિલથી. અને ઠેઠ સુધી વીડિયો પૂરો વીડિયો જોજો બધાય, કાપી કાપી ન જોતા, ઠેઠ સુધી જોજો પાછા, અને કમેન્ટ કરજો જોરદાર. બસ એટલું ભાષણ મારું હતું. હવે મેડમનું.
અનિલભાઈ આવી ગયા છે કા?
લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો.
અનિલભાઈ વાળું પાણી કરી લીધા?
હા હા,
ભણવા ગયા તા? હું ભણાવ્યું?
શાકભાજી નામ ને લખવા આપ્યું.
એવું આપ્યું લેસન.
હા,
પછી ગૌતમભાઈને
ને દસ ના ફૂલના નામ ને અને વાસણના નામ,
Maya. Maya kiana maya shisha nam.
એવું. તને તને શું આપ્યું?
Ne.
એના નામ એના નામ આપ્યા.
ચકલીના
તો ગૌતમભાઈ શું ખાય છે?
દાણા ખાવા.
દાણા ખાય. અનિલભાઈ કઈ કેવું છે?
લાઈક શેર કરતા રહેજો. મળીએ કાલે નવા બ્લોગમાં.
બસ એટલું જ કેવું છે? બસ કાલ આવીશ ને પાછો બ્લોગમાં તો સારું.
લાઈક શેર સબ હા, લાઈક શેર.
તો અનિલભાઈ કહે છે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને એ કે હું કાલે આવશું. આપણે કાલે પાછા બ્લોગમાં મળશું તો કાલે આવશે એવું લાગે છે તમને કોમેન્ટ?
અને ભાઈ શું કહેવાય કે આપણે બે કે કમ્પ્લીટ થયા છે. આપણે શું કહેવાય કે કેક લાવવાની હતી. અમારે એક ભાઈ છે ને સંજયભાઈ કરી, મારે યાર કામે બે નહીં કહેતા હતા કે આપણે કેક લાવી છે એમ. તો એ બે દિવસ કામે નથી આવતા, કારણ કે મહેમાન છે ને એને કાલ કદાચ લાવવાનું થાય ને તો સસ્પેન્ડ રાખવાનું થાય, કારણ કે લાવશું ને તો કાલ ખબર પડશે તમને બધાને. લાવી તો કાંઈ નક્કી નહીં કહેતો તો એ, એટલે લાવી કે બે કે કમ્પ્લીટ થઈ ગયા છે ને તો
Oh. Bonjour.
હમ
આપણે શું કહેવાય કે
Bobo.
Celebrate કરીએ આપણે.
હા સેલિબ્રેશન કરવું એમ.
મોટા મોટા આપણે એ જ કહેવાય. આપણે હો કે થવાની હજી તો વાર છે, પણ અત્યારે જે થાય એમાં ખુશ રહેવાનું એમ, બીજું કંઈ ન હોય કા?
હા, કાંઈ નહીં, આવો નવો સપોર્ટ દેતા રહેજો બધાય. અને શું કહેવાય કે ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો જરાક સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો બધાય, અને વિડીયો ઠેઠ સુધી જોઈજો બધાય, અને સારી કમેન્ટ કરજો.
ફોન દઈ દે પપ્પાને.
તો બહાર ખાટલા ઢળે, કારણ કે પથારીને એવું થાય ને, હાંસ પડી ગઈ છે, આપણે સૂઈ જવાનું, સવારમાં કામે સૂઈ જવાનું. કાંઈ નહીં ભાઈ, સારું હાલો. આવી તો શું કહેવાય ડેલી આવું નવું જ હોય, મેડમ ઉતારતા જ હોય. કાંઈ નહીં, ઘરે ને ઘરે અહીંયા વીડિયો ઉતારતા હોય, કેવા લાગે કોમેન્ટ કરજો બધા. મળીએ પછી કાલ નવા બ્લોગ વીડિયો સાથે અને ઉમંગ સાથે. હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા જજો.